કડી તાલુકાના કૈયલ ગામે શ્રી મેલડી માતાજી ધામમાં ચોવીસમો પટોત્સવ ઉજવાયો. કડી તાલુકાના કૈયલ ગામે આવેલ સુપ્રસિદ્ધ શ્રી મેલડી માતાજી ધામ ખાતે મહાસુદ પૂર્ણિમાના રોજ ચોવીસમા પટોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરાઈ હતી. ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. કૈયલ ખાતે શ્રી મેલડી મૈયાના ચોવીસમા પટોત્સવ નિમિત્તે મૈયાની મૂર્તિને વિવિધ આભૂષણોથી શણગારાઈ હતી. આ ઉપરાંત મંદિરનો રંગબેરંગી રોશની, ધજાઓ, તોરણો તથા ફૂલોથી તથા ફળફળાદી અને શાકભાજીથી સુશોભિત શણગાર કરવામાં આવ્યો હતો. સવારે મંદિરના ફરતે માતાજીનો રથ લઈ પરમ પૂજ્ય રમણ માડી અને ભક્તોએ વાજતે ગાજતે પ્રદક્ષિણા કરી હતી. આ પ્રસંગે માતાજીને છપ્પન ભોગનો મહાપ્રસાદ ધરાવાયો હતો. સવારે સંતચંદી મહાયજ્ઞ અને મંદિરના શિખરે ધજા ચડાવી હતી. પરમ પૂજ્ય રમણ માડીએ ભક્તોને આશીર્વચન આપ્યા હતા. આ પ્રસંગ નિમિત્તે સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. સાંજે મહાઆરતી બાદ ભક્તોએ મહાપ્રસાદ ગ્રહણ કર્યો હતો. આ પટોત્સવનું સમગ્ર આયોજન જય માડી સેવા પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે કૈયલ મેલડી ધામની અંદર જે ચોવીસમો પાટોત્સવ મનાઈ રહ્યો છે એ બાબતે આપ શું જણાવશો?
આજ મહાસુદ પૂર્ણિમાના શુભ અવસરે મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં નંદાસણ ખાતે આવેલ એવું કૈયલ કે ઓમ ભગવતી શ્રી મેલડી માતાજી યાત્રાધામ જે આવેલું છે અને પરમ પૂજ્ય વંદનીય સંત શ્રી રમણ જયમાડીના પાવન સાનિધ્યમાં ચોવીસમો પાટોત્સવ અહીંયા ખૂબ જ ધૂમધામથી ઉજવાઈ રહ્યો છે. તો આ પાટોત્સવ પ્રસંગે એકત્રીસ કુંડી સતચંડી યજ્ઞ તેમજ છપ્પન ભોગ, માતાજીનો ખૂબ જ સુંદર એવો શાકોત્સવ, શાકંભરી શણગાર તેમજ રાત્રે ગરબાનું પણ આયોજન કરવામાં આવેલ છે.
શાકોત્સવ
તેમજ અહીંયા હજારો શ્રદ્ધાળુઓ માતાજીનો દર્શન અને પ્રસાદનો લાભ લેશે. જય માડી, જય માડી.
કૈયલ ધામમાં આજે આ ચોવીસમો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે. મારી કૃપાથી દરેક પાટોત્સવમાં લાખો ભક્તો આવે છે, પ્રસાદ કરે છે, ભજન કરે છે, ભક્તિ કરે છે. આ સદગુણોનું અને ભક્તનું ભાષણ લઈ જાય છે. અહીંયા દરેક તેમના દુઃખ દૂર કે જે કંઈ વ્યથા હોય એમાં ભગવતીને પ્રાર્થના કરે છે અને ભગવતીમાં એના કલ્યાણ કરે છે, એના દુઃખ દુઃખ દૂર કરે છે. અહીંયા તમામ પ્રકારની સામાજિક સેવાઓ પણ ચાલે છે. તેજસ્વી તાલાનું સન્માન કરવામાં આવે છે, આનંદો ગરબો રાખવામાં આવે છે, ધાર્મિક સત્સંગો રાખવામાં આવે છે. તેમજ દરેક નેત્ર નિદાન કેમ્પ અને સરોવર નિરંગ જેવી શૈક્ષણિક અને તેજસ્વી તાલાઓ જેવી શૈક્ષણિક પ્રવૃત્તિઓ પણ યોજવામાં આવે છે.
ઓકે.